ગઈ વીસ નવેમ્બરના રોજ રાજ્ય સરકાર શ્રી દ્વારા સૂચિત સંત્રી વધારો જે દીકરી કરવામાં આવ્યો છે તેમાં અમને જાણવા મળ્યું છે કે બસો ટકાથી બે હજાર ટકા સુધીનો જંત્રીનો ભાવ વધારો સૂચિત રાજ્ય સરકાર શ્રી દ્વારા કરવામાં આવ્યો છે એક મહિનો એના વાંધા સૂચનની ગુજર છે એટલે અમે રાજ્ય સરકાર શ્રીને સર્વપ્રથમ તો એવી રજૂઆત કરી છે કે આ એક મહિનો ખૂબ ઓછો પડે અમને લોકોને બીજા સાઠ દિવસ અને હજી બે મહિનાનો સમય જોશે અને સટ્રોલ નવ દિવસનો સમય જોશે ઓનલાઈન એમાં જે સૂચિત ભાવ વધારો છે એમાં કોઈ વાંધો લેવો હોય તો એમાં ઓનલાઈન પ્રક્રિયા છે જે ઓનલાઈન પ્રક્રિયા કરવામાં પણ ખૂબ મુશ્કેલી થાય છે એમાં કોઈ નાના માણસને કોઈ ખેડૂતને એમાં વાંધો લેવો હોય તો એ ઓનલાઈન શક્ય નથી તો ઓફલાઈન તમે એમાં કોઈ પણ જગ્યાએ જિલ્લા કલેક્ટરશ્રીને જિલ્લા મામલતદારશ્રીને જિલ્લામાં કોઈ પણ ડેપ્યુટી શ્રીને એ ઓનલાઈન વાંધા લેવાની તમે સતાવો તો આમ માણસ પણ જંત્રીના ભાવ વધારા સામે વાંધો લઈ શકે રાજકોટની આપણે વાત કરું તો રોણકી છે કંટેશ્વર છે માવડી વિસ્તાર છે ઘણા બધા વિસ્તારમાં જ્યાં એક હજાર પંદરસો રૂપિયા જંત્રી હતી ત્યાં ત્રીસ હજારથી પાંત્રીસ હજાર થઈ ગઈ છે દસ હજાર હતી ત્યાં સાહીઠ હજાર થઈ ગઈ છે તો બસો ટકાથી સીધો બે હજાર ટકા સુધીનો જંત્રીનો ભાવ વધારો થયો છે જેના હિસાબે એ સ્ટેમ્પ ડ્યુટી રજીસ્ટ્રેશન ફી જેવા ઘણા બધા પ્રોપર્ટી ટેક્સ જેવા ઘણા બધા મુદ્દે અસર કરશે અને અમારું એવું માનું છું કે વીસ થી ત્રીસ ટકા જેવો ભાવ વધારો મકાનમાં ઓફિસમાં એમાં આવી શકે છે તો અમે રાજ્ય સરકાર એ વિનંતી કરી છે અને આવનારા દિવસોમાં અમે રજૂઆત કરશું દરેક વિસ્તાર વાઇઝ કે ક્યાં શું પરિસ્થિતિ હતી અને ક્યાં શું પરિસ્થિતિ થવાની છે તો ગુજરાતી આખા તમામ જિલ્લાઓમાં અમે લોકોએ નક્કી કર્યું છે કે આના માટે થઈને અમે રાજ્ય સરકાર શ્રીને વાંધા સૂચન આપશું અને રાજ્ય સરકારનું ધ્યાન દોરશું આના સિવાય આપ જાણો છો કે રાજકોટમાં જે ટીઆરપી એમ ઝોન નો બનાવ બન્યો તે પછી બાંધકામ ઉદ્યોગને મોટો ફાટકો પડ્યો છે મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રૂરા હોય આ બંને જગ્યાએ જ્યાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં નવા અધિકારીઓની નિમણૂક થઈ છે અને આ અધિકારીઓમાં ઘણા બધા અધિકારીઓ ફ્રેશ છે ઘણા એન્જિનિયરો ફ્રેશ છે ટીપી શું હતી એને ખબર નહોતી ટાઉન પ્લાનિંગ રિલિંગ પ્લાન કેવી રીતના થાય ખબર નહોતી જીડીસીઆર શું હતી એને ખબર નહોતી એક મહિનો બે મહિના ત્રણ મહિના અમને એવું થયું કે બધું સ્થાળે પડી જશે નવા અધિકારી છે પણ દિવસે ને દિવસે પરિસ્થિતિ ખરાબ થતી ગઈ નવા નવા પરિપત્રો દ્વારા વિલિંગ પ્લાન્ટ કેમ મંજૂર ન થાય આ ધ્યાન રાખવામાં આવે છે એવું અમને લાગી રહ્યું છે આ બાબતનું ધ્યાન પણ પ્લાન કમ્પ્લિશન પ્લોટ વેલિડેશન એટલે ચાલીસ ટકા જે કપાત થાય ત્યાંથી ચાલુ થાય અને કમ્પ્લિશન આવે ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ મુશ્કેલ ભયનું કામ અત્યારે કોર્પોરેશમાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા થઈ રહ્યું છે અમે ઘણી બધી રજૂઆત રાજકોટના ડીપીઓને કરી રાજકોટના જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ સાહેબ હતા એને પણ અમે ઘણી બધી વખત મળ્યા પણ અહીંયા કોઈ એવો નિવારણ ન આવતા એક્ચ્યુઅલી અમે રાજ્ય સરકાર સાથે વિનંતી કરી છે ત્યાં અધિકારીઓને વિનંતી કરી છે અમને એવો વિશ્વાસ આપવામાં આવ્યો છે સરકાર શ્રી દ્વારા કે ટૂંક સમયમાં તમારા પ્રશ્નો એનું નિરાકરણ થઈ જશે અને બધી સ્થિતિ સામાન્ય થઈ જશે આવી અમારે વાત થઈ છે તો આપ સર્વેને મિત્રોને આની રજૂઆત વ્યવસ્થિત અમે કરી શકીએ એના માટે થઈને સોમવારે બપોરે અગિયાર વાગે સરદાર સાહેબના સ્ટેચ્યુ બહુમાળી ભવન ચોક ખાતે અમે લોકો મહિલા એસોસિએશનની ટીમ સાથે અમે અમારા લગત બીજા એસોસિએશન જેમ રેવન્યુ બાર એસોસિએશન છે એન્જિનિયર એસોસિએશન છે કોન્ટ્રાક્ટર એસોસિએશન છે રેર અને બ્રોકર એસોસિએશન છે એવા જે બાંધકામ ઉદ્યોગ સાથે જેટલા એસોસિએશન સંકળાયેલા છે એ બધાને પણ અમે મદદ લેશું અને બાંધકામ ઉદ્યોગને જે મટીરિયલ સપ્લાય કરતા હોય રો મટિરિયલ એ મટીરિયલ એસોસિએશન છે આ બધાને અમે સહકાર લઈ એક મોટી રેલીના સ્વરૂપમાં કે ભાઈ પ્રશ્નો ઘણા બધા છે તો આ પ્રશ્નોને અમે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપશું જિલ્લા કલેક્ટરશ્રીનો પણ અમે સમય માગશું સોમવારે બહુ મોડી સંખ્યામાં અમે લોકો ભેગા થઈને જવાના છીએ તો આપ સર્વે સોમવારે પણ પધારજો અને અમારા પ્રશ્નોને યોગ્ય દિશા મળે યોગ્ય વાચા મળે યોગ્ય જગ્યાએ પહોંચે તો આપ સર્વે એમાં અમને અમારી મદદ કરજો સ્થિતિ બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે ત્યારે બિલ્ડરોને અત્યારે રોડ ઉપર ઉતરવું પડે છે ઘણી બધી વખત મેં આપણે કીધું કે કોર્પોરેશનમાં અમે લોકો રજૂઆત કરી છે અને એનું નિરાકરણ ન આવ્યું અને આ હતું ત્યાં પાછો ચંદ્રીનો સુધી ભાવ વધારો આવ્યો એ તો કોઈ હિસાબે સહન થાય એમ નથી એટલે અમારા ખાલી એવું નથી કે પાંચ પચીસ બિલ્ડરોને વાંધો છે આ આખા રાજકોટના ઘણા બધા લોકોને વાંધો છે બાંધકામ ઇન્ડસ્ટ્રીને સ્પર્શતા તમામ લોકોને આ ઇસ્યુ નડે છે આ દેખાડવા માટે થઈને આ રોડ ઉપર અમે રેલી સ્વરૂપે એ અમારી રેલી છે એ મોન રહી છે મોન રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને સોમવાર આવેદનપત્ર આપશે અમારું જે પ્લાનિંગ અમે જે કેલ્ક્યુલેશન અત્યારે કરી છે હું તમને સિમ્પલ સમજાવું કે વન પોઈન્ટ 1.8 વન પોઈન્ટ એટ ફ્રી હોય બાકી બધી ચાર્જેબલ હોય એ અમારે જંત્રીના ચાલીસ ટકા રૂપિયા સરકારમાં એટલે કોર્પોરેશનમાં કે રૂરામાં ઓથોરિટીમાં ભરવાના હોય એટલે પહેલા જંત્રી આજે દસ હજાર રૂપિયા હતી અને દસ્તાવેજ થતો તો એનો દસ લાખનો અત્યારે 60000 હજાર રૂપિયા જંત્રી થઈ આ દસ્તાવેજ થયો પાંત્રીસ ચાલીસ લાખનો તો સ્ટેમ્પ ડ્યુટી અહીંથી

આર્કિટેક્ટ એસોસિએશન ને આપણે ત્યાં રો મટીરીયલ મારી સપ્લાય કરતા હોય જે બિલ્ડિંગો ને એને એટલે અમારા રેવ છે જે રાજકોટ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ એસોસિએશન છે આવા આઠ થી દસ એસોસિએશન અમે આમંત્રણ આપશું અને એ અમારા ભેગા જોડાશે અને હું માનું છું કે હજારોની સંખ્યામાં બીજા હું નથી બોલતો અમારું એસોસિએશન છે ને એમાં પાંચસો મેમ્બર છે પણ આ મુદ્દો એવો છે કે ખાલી એસોસિએશન સ્પર્શતો નથી અમે આમ લોકોને પણ કહેશું કે જંત્રીના ભાવ વધારાથી તમને પણ આ તકલીફ પડશે એટલે આમ લોકો જોવામાં જોડાય તો હું એવું માનું છું કે જંત્રીમાં ભાવ વધારામાં થોડોક રાજ્ય સરકાર બ્રેક મારે જંત્રી વધારેમાં અમારો પહેલાંય નાનો હતો અત્યારે ના નથી પણ સ્ટેપ બાય સ્ટેપ દર વર્ષે કાં દર બે વર્ષે કંઈ પાંચ છો સાત વર્ષે આ જંત્રીનો ભાવ વધારો અમારો કોઈ લાદે એક મારે આ નાકમાંથી આની ઘણી બધી સાઇડ ઇફેક્ટ ઘણી બધી મુશ્કેલી આવે એમ છે એવું અમે સરકાર સુધી કહેવાના છીએ